નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ છે મિત્રો ચાર તારીખ, પહેલો મહિનો બે હજાર પચીસને મિત્રો વાર છે આજનો શનિવારના રોજ. મિત્રો, આજની આવક વિશે વાત કરીએ તો મિત્રો કાલ કરતાં આવકમાં થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે. મિત્રો મિત્રો આજે પિસ્તાલીસ પાલ આસપાસ પાલ જોવા મળી રહ્યા છે મિત્રો, અને ભારીમાં પણ આવક થોડો ઘટાડો જોવા મળ્યો. તો ચાલો રૂબરૂ જઈને હરાજીમાં જાણીએ આજના કેવા બજાર ભાવ રહે છે. મિત્રો, કાલની બજારની વાત કરીએ તો કાલે બજારમાં પાંચેક રૂપિયા બજાર ટાઈટ જોવા મળ્યું હતું, તો આજે કેવું બજાર રહે છે રૂબરૂ જઈને જાણીએ મિત્રો. હા મિત્રો, ચૌદસો ને અઠ્ઠાવન રૂપિયાનો ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ છે. ચૌદસો ને અઠ્ઠાવન રૂપિયાનો ભાવ થયો. માલ સુપર ક્વોલિટી માલ છે મિત્રો.
ચુમ્માલીસ રૂપિયા લઈ
ચૌદસો ને ચુમ્માલીસ રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ચારસો ને ચુમ્માલીસ રૂપિયામાં આ કપાસ વેચાણ હોય. સુપર કપાસ છે મિત્રો.
પચાસ, બાવન, ચોપન, છપ્પન, અઠાવન, સાઠ, બાસઠ, ચોસઠ, ચોસઠ રૂપિયા લઈ શિવમમાં.
ચૌદસો ને ચોસઠ રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને ચોસઠ રૂપિયાનો ભાવ, એક હજાર ચારસો ને ચોસઠ રૂપિયાનો ભાવ.
સાઠ, અડસાઠ, સિત્તેર, બોતેર, ચુમ્મોતેર, છોતેર, ઇઠોતેર, ઇઠોતેર રૂપિયા લઈ રોનક.
ચૌદસો ને ઇઠોતેર રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. ચૌદસો ને ઇઠોતેર રૂપિયાનો ભાવ થયો છે. તમે જોશો આ માલ ચૌદસો ને ઇઠોતેર રૂપિયા લગીન વેચાણો છે મિત્રો.
બાસઠ, બાસઠ રૂપિયા યાદ છે શિવમમાં.
ચૌદસો ને બાસઠ રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. ચૌદસો ને બાસઠ રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ચારસો ને બાસઠ રૂપિયાનો ભાવ.
બેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, છેતાલીસ રૂપિયા લઈ જાગનાથ.
ચૌદસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને છેતાલીસ રૂપિયાનો આ ભાવ છે. ચૌદસો ને છેતાલીસ.
સાઠ નું હલે હે. સાઠ રૂપિયા લઈ ગયા.
ચૌદસો ને છાસઠ રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને છાસઠ સુપર એ વન ક્વોલિટી માલ છે. ચૌદસો ને છાસઠ રૂપિયામાં વેચાણી છે.
છેતાલીસ છેતાલીસ આ છેતાલીસ રૂપિયા લઈ ગઈ રોનકમાં.
ચૌદસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ છે. તમે જોશો આ માલ ચૌદસો ને છેતાલીસ રૂપિયામાં વેચાણો છે.
એટલે ચૌદસો રૂપિયા નથી ધ્યાન પડતું. તેર એકોતેર માં કઈ સાહેબ આવ અગિયાર સોળ એકવીસ છત્રીસ પિસ્તાલીસ અડતાલીસ આ તેર ને છેતાલીસ માં લોકો એમ જેમ.
તેરસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો. ગયા વર્ષનો જૂનો કપાસ છે. તેરસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો. ગયા વર્ષનો જૂનો કપાસ છે મિત્રો. મિત્રો, આજની બજારની વાત કરીએ તો મિત્રો બજાર આજે પણ થોડુંક બજાર સારું ખુલ્યું એવું લાગે છે મિત્રો. અત્યારે ઇઠોતેર રૂપિયા લગીના ભાવ નીકળ્યા છે મિત્રો. આજે તો બજાર આજે પણ સારું કહી શકાય.